બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકા સરપંચ સંગઠને ટીડીઓ ને આવેદનપત્ર આવેદન પત્ર ગ્રામ પંચાયત ના વિકાસલક્ષી પડતર પ્રશ્નોને લઈ સરપંચો આવેદન પત્ર પ્રધાનમંત્રી આવાસ યોજના નું સર્વે મનરેગા માં મટીરિયલ હલકી ગુણવત્તા વાળું પેવર બ્લોક ગામતળ તળાવ શમશાન ભૂમિ નિમ કરવા સહિત અનેક પ્રશ્નોને લઈ આપ્યું આવેદનપત્ર જો પ્રશ્નો નું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની સરપંચોએ ઉચ્ચારી ચીમકી બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગો તાલુકા સરપંચ કુંવરજી ઠાકોર અમે સૌ સરપંચો સાથે મળી અને જે સરપંચોની જે વેદના જે અમારા જે અમારી માંગો જે ગામે અમને પ્રતિનિધિત્વ આપ્યું છે તે છેવાડાના માનવ સુધી અમે રોડ રસ્તા હોય આવાસ યોજના હોય કે જે નાના નાના લાભો હોય કે જે પ્રજાએ અમારા આશયથી ચૂંટ્યા છે એ આશયના લાભોથી અમે વિચિંત છીએ તો તેના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે એના માટે અમે ઉચ્ચ રજૂઆત કરવા માટે બધા સાથે મળીને પાલનપુર ડીડીઓ સાહેબ કલેક્ટર સાહેબ સાથે પણ અમે જઈ રહ્યા છીએ અમારી માગો મનરોગા યોજનાની અંદર જે વિકાસના કામોમાં જે મટીરિયલની મંજૂરી નથી મળતી ઘણા સમયથી એ અમારી માગ છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર સત્તરમાં સર્વે થયું તેના પછી આજ આજ દિવસ સુધી સર્વે થયું નથી એ સર્વે સ્વત્ર સર્વે ખુલે અને જે નાના માણસોને જે વિહોણા પરિવાર છે તેમને ઘરનો ઘર મળી રહે તે આશય સાથે અમે આગળ જઈએ છીએ બીજું કે જે ગરીબોને જે વિચિંત છે જે આ ભારતમાં જે વસ્તી વધારો થઈ રહ્યો છે એમ ગામડામાં પણ વસ્તીની વસ્તીનો દર વધી રહ્યો છે તો વસ્તી દર વધી રહ્યો છે તેના માટે પ્લોટોની પણ ખૂબ જરૂર છે તો અમુક ગામોની અંદર અમે રજૂઆત કરીએ પણ ગામમાં મૂળથી સરકારી પડતર જગ્યા હોતી નથી એટલા માટે અમારી એ પણ રજૂઆત છે કે શમશાન ભૂમિઓ નીમ થાય ગામના તળાવો નીમ થાય તો ગામના તળાવો નીમ થાય તો પાણી ભૂગર્ભની અંદર ઊંડા ઉતરી રહેશે તો આ સરકારની યોજના છે કે તળાવ જે આ ગામને ગામે તળાવો ભરી રહેશે એ તળાવો નીમ થતા નથી તો તળાવને ભરવાની મંજૂરી મળતી નથી તો તળાવ નીમ થાય શમશાન ભૂમિ નીમ થાય ગામ તળ નીમ થાય એની પણ અમે જો જમીનની લેવડ દેવડ કરવાની હોય તો ઉચ્ચ અધિકારી જે બીજા ગામમાં સરકારી પથ્થર જગ્યા હોય

વ્યક્તિગત મંજૂરી મળતી નથી અને જે રોડ રસ્તા સીસી છે ગામને તળાવ